નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
ઉધના પોલીસ સ્ટેશન ખાતે રામનગર ચાર રસ્તા, સુરત ખાતે થયેલી વાહન ચેકિંગ દરમિયાનની શંકાસ્પદ વાહન લાગતા તેને રોકી ઊંડાણપૂર્વક તપાસ કરતા તેની ગાડીમાંથી અમુક ડોક્યુમેન્ટ મળી આવ્યા હતા. 100 કરોડથી ટ્રાન્ઝેક્શન કર્યા હતા. બેંકમાં જુદા જુદા ગ્રાહકોને ખાતા ખોલી માત્ર 2% કમિશન ઉપર કામ કરતા હતા. ઉધના પોલીસ ચેકિંગમાં હતી તે દરમિયાન એક એક્ટિવા ચાલકની ડીકી ચેક કરતા તેના કાગળો મળી આવ્યા હતા, જેની ઊંડાણપૂર્વક તપાસ કરતા સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટ્યો હતો. પોલીસને શંકા છે કે વિદેશી નેટવર્ક હોવાની પણ પૂરી શક્યતા છે, જેને લઈને પોલીસ પણ તે દિશામાં તપાસ આગળ વધારી રહી છે. દિલ્હીમાં સર્વેલન્સની ટીમે સાયબર ક્રાઇમના ગુનાઓ આચરનારા બે આરોપીને રૂપિયા 7,02,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
Sir, વાહન ચેકિંગ દરમિયાન એક સાયબર ફ્રોડ નેટવર્ક ઝડપાયું છે, કઈ રીતે?
ઉધના પોલીસની ટીમ થોડાક દિવસ પહેલા વાહન ચેકિંગમાં હતી. એ દરમિયાન એક વ્યક્તિને કોઈ રોક્યો હતો. એનું નામ રોનક હતું. રોનક પાસે વધુ પૂછપરછ કરતા એમાં એની પાસેથી કેટલાક એટીએમ અને અમુક ડોક્યુમેન્ટ મળ્યા હતા, જેના આધારે પોલીસે વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી. ત્યારબાદ અમે એનું આગળ વધતા ત્યાંથી રોનકે મીતનું એડ્રેસ આપ્યું હતું. મીતની ઓફિસે જઈ અને તપાસ કરી હતી તો ત્યાં બહુ બધા અમને ગેરકાયદેસર વિદ્યુત ડોક્યુમેન્ટો એવું જણાવ્યું હતું. એની વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા મીત ખોખર પાસેથી અમે કિરાત જાદવાણી પાસે પહોંચ્યા હતા. આ લોકોની ઓફિસ હતી. ઓફિસમાંથી અમને 5 લેપટોપ, 7 મોબાઈલ, રોકડ રકમ મળી હતી 3.5 લાખની આસપાસ. આ ઉપરાંત 35 જેટલી પાસબુક મળી હતી અલગ અલગ બેંક્સની. આ 35 પાસબુક ઉપરાંત એટીએમ કાર્ડ મળ્યા હતા, જેમાં ક્રેડિટ અને ડેબિટ કાર્ડ પણ હતા. આ બધી અને સાથે સાથે એક શ્રેડર મશીન પણ મળ્યું હતું અને પૈસા કાઉન્ટ કરવાનું એક મશીન હતું. આ બધી મુદ્દામાલ સાથે પોલીસ વધુ તપાસ આગળ હાથ ધરી હતી અને બે વ્યક્તિ કિરાત જાદવાણી અને મીત ખોખર, આ બેની ધરપકડ કરી હતી અને ફર્ધર રિમાન્ડ મેળવ્યા હતા. ફર્ધર પોલીસ કસ્ટડીમાં ખૂબ જ ઊંડાણપૂર્વકની તપાસમાં અમને કેટલીક બાબતો અમારી સામે આવી હતી, જેમાં હકીકત એ મુજબ છે કે આ બંને વ્યક્તિઓ કરંટ એકાઉન્ટ ખોલાવી અલગ અલગ લોકો પાસેથી અને ઉપર સેલ કરતા હતા અને વિનીત પ્રસાદ નામના એક વ્યક્તિને પોતાના પોતાના દ્વારા જે ખરીદાયેલા કરંટ એકાઉન્ટ છે એ સેલ કરતા હતા અને એ વિનીત કોઈ ઉપર અન્ય વ્યક્તિને આપતો હતો. આ જે કરંટ એકાઉન્ટ સેલ થતા હતા એનો ઉપયોગ જે સાયબર ફ્રોડ અથવા ગેરકાયદેસર કોઈ પણ કામગીરી કરવાની હોય એમાં જે પૈસાનું ટ્રાન્ઝેક્શન હોય એના માટે વપરાતું હતું. અને આ લોકોને દરેક એકાઉન્ટમાં જેટલા ટ્રાન્ઝેક્શન થાય એના 2% જેટલી રકમ આ લોકોને એઝ અ કમિશન મળતી હતી. આ લોકોએ અમને જે એક્સેલ શીટ મળી છે એના લેપટોપમાંથી, એમાં 100 જેટલા એકાઉન્ટ્સ અત્યારે અમારી સામે આવ્યા છે. એમાંથી લગભગ 200 કરોડના અથવા વધુ પણ ટ્રાન્ઝેક્શન હોઈ શકે. અત્યારે સતત તપાસ ચાલુ છે, કાઉન્ટિંગ પણ ચાલુ છે. અમે તમામ બેંક્સને ડિટેલ મોકલેલી છે. એમાં આરબીએલ, એચડીએફસી, એસબીઆઈ અલગ અલગ બેંક્સ છે. આ બધી બેંક્સમાં ડિટેલ આપેલી છે. એ લોકો અમને જે વિગત આપશે એના પછી અમને સાચો આંકડો પછી મળશે. આ બંનેને.